ઓખા બંદરનાં માંછીમારો સાથે ચાલુ વરસાદમાં ધારાસભ્ય પબુભા માણેક પહોંચ્યા ફીસરીઝ ઓફિસ ઓખા.
હાલ થોડા દિવસ પછી નવી મત્સ્ય સિઝન ચાલુ થવાની હોય ત્યારે માછીમારી સાથે સંકળાયેલ લોકો પોતાની માછીમારીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા માછીમારી બોટના નવા લાયસન્સ માટે વિલંબ કરાવતા ઓખા બંદરના માછીમારો ભેગા મળી સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેકની આગેવાનીમાં મત્સ્ય ઉદ્યોગ કચેરી ઓખા ખાતે પહોંચ્યા હતા અને અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે આગામી મત્સ્ય સિઝન ચાલુ થાય તે પહેલા તમામ માછીમારો નહીં ફિશિંગ માટેના લાયસન્સની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવે. જ્યારે મત્સ્ય ઉદ્યોગ દ્વારા બે હજાર ત્રણના ઠરાવ મુજબ ઓગણચાળીસ જેટલા નિયમોનું પાલન કરવા માછીમારોનું કહેવાયું હતું, જે નિયમોનું પાલન કરવું અશક્ય હતું. તેથી મત્સ્ય ઉદ્યોગ કચેરી ઓખા દ્વારા માછીમારોના ફિશિંગ લાયસન્સ અટકાવવામાં આવ્યા હતા, જે આજે ધારાસભ્ય પબુભા માણેકની રજૂઆત બાદ નિયમો હળવા કરી તમામ માછીમારોને ખુલતી સિઝન પહેલા લાયસન્સ આપી દેવા અધિકારીએ જણાવ્યું હતું.
આજરોજ અમે ઓખા મત્સ્યોદ્યોગ વિભાગની કચેરીએ અમારા માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષસ્થાને રજૂઆત માટે આવેલા હતા. અગાઉની અમારી રજૂઆત હતી જે માછીમારોની કે લાયસન્સ રિન્યુ થતા નથી, કારણ કે લાયસન્સ રિન્યુ ન કરવા માટેના ઓગણચાલીસો જે નીતિ નિયમો બનાવ્યા હતા એ ફિશરીઝ એક્ટ બે હજાર ત્રણ પ્રમાણે બનાવ્યા હતા અને બાવીસ વર્ષ સુધી ચાલ્યા પણ ખરા. હવે છેલ્લા એ છેલ્લા આ સિઝનની અંદર ઓખા કચેરી દ્વારા એને નિયમોની અમલવારી કરવાનું કીધું, જે પોસિબલ નતા, કારણ કે એન્ડ્રોઇડ મીટર છે કે પછી સડ લગાડવાના છે, આવા નાના નાના મુદ્દાઓથી અમારા લાયસન્સો અટકેલ પડ્યા હતા. જ્યારે આ અંગે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી કે ગુજરાતના તમામ મત્સ્ય બંદરો ઉપર લાયસન્સ રિન્યુ થઈ ગયા છે, સોળ તારીખે અમારી બોટોને ફિશિંગમાં છોડવાની છે, સમય મર્યાદા ઓછી હોય તો આજે રૂબરૂ પધાર્યા છે, જેને મત્સ્ય બંદર વેપાર હારે કોઈ સંબંધ નથી, પણ એક સર્વે ગ્રામજનોનું હિત હતું, ખાલી માછીમારોનો નહીં, જેની સાથે સંકળાયેલા બધા ગામના વેપારીઓ હતો, એની પણ રજૂઆતમાં સાથે આજ જોડાઈ અને અમારા ધારાસભ્યશ્રીએ સુખદ અંત લઈ આવ્યા છે. અને મત્સ્યોદ્યોગ કચેરીના શ્રી કોટિયા સાહેબ પણ પોઝિટિવલી અમને સમજાવ્યા છે કે તમારે શું શું કરવાનું છે, કે તેમાં માની લ્યો કે કોઈ પણ જરૂરી છે અત્યારના એ બધા ઓગણચાલીસ પૈકીના જરૂરી જે છે અમારે એ મુદ્દાઓ પૂરા કરવાના છે અને અન્ય કોઈ ફેરફારો હોય તો તાત્કાલિક એને અહીંયાથી સહાય આપવામાં આવશે, સહયોગ આપવામાં આવશે અને કોઈ પણ માછીમાર હેરાન નહીં થાય એવું આજ મત્સ્યોદ્યોગના કોટિયા સાહેબ દ્વારા અમને કમ્યુનિકેટ આવ્યું. એટલે તમામ માછીમારો ખુશ થઈ ગયા છે અને અમે ખાસ અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો આભાર માનીએ છીએ કે તેની અમારી આજે પ્રાણ પ્રશ્નો હતો ઓખાનો એનો નિકાલ કર્યો છે. જય જય ગરવી ગુજરાત.
આજરોજ ઓખા મત્સ્યોદ્યોગ કચેરી ખાતે માનનીય ધારાસભ્યશ્રી અને માછીમારોને એક રજૂઆત આવેલી હતી કે જે માછીમારોના નવી મત્સ્ય સિઝન જે ચાલુ થાય છે એની પહેલાં જે લાયસન્સો પેન્ડિંગ છે એ લાયસન્સો રિન્યૂ કરવા બાબતની એક રજૂઆત હતી, જેના અન્વયે આપણે માછીમારોની તમામ રજૂઆતો સાંભળી અને એનું એક નિરાકરણ લાવ્યા છે કે તમામને મત્સ્ય સિઝન પહેલાં વહેલામાં વહેલા જે લાયસન્સ રિન્યૂ થઈ જાય એવી એક ગાઈડલાઇન છે, એક સૂચના છે એ આપણે કચેરીના સ્ટાફને પણ આપવામાં આવેલ છે.
સાહેબ, હાલમાં જે બોટો છે એમની પાસે નિયમો કાગળની ક્ષતિ હોય તો હવે શું કરવાનું છે આગળની એમાં પ્રોસિજર?
અ, નહીં, આ લાઇસન્સની જે રિન્યુઅલની પ્રોસિજર છે એ અ, સંપૂર્ણપણે ઓનલાઈન છે, જેમાં કોઈ માછીમારોએ કચેરીએ આવવાની જરૂર પડતી નથી. એમાં ફક્ત એને ઓનલાઈન જે એનું આઈડી છે એની અંદર એને અરજી કરવાની રહે છે, ફી પણ એને ઓનલાઈન ભરવાની રહે છે અને કચેરી દ્વારા જે એની બોટ છે એની યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ એને લાઇસન્સ છે એ અમે ઓનલાઈન જ એને આપવામાં આવે છે. એટલે આમ કોઈ અ, કાગળિયાની કે કોઈ બીજી અન્ય વિધિમાં અ, કોઈ કાર્યવાહી કરવાની નથી થતી. ફક્ત એને ઓનલાઈન જ પોતાના રિયલ ગ્રાફ પોર્ટલમાં જઈ અને અરજી કરવાની રહે છે અને અમારે કચેરી દ્વારા એનું યોગ્ય વેરિફિકેશન કરી અને એને લાઇસન્સ આપવામાં.
શિવ શિવ. ઓખા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને જે આપણા માછીમાર ભાઈઓ છે એનો પંદર તારીખે સિઝન ચાલુ થાય છે. એની પહેલાં બધાએ પણ લાઇસન્સો રિન્યૂ કરવાના હોય છે. તો એની અંદર છેલ્લા એક મહિનોથી આ કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવતા હતા અથવા તો નાની મોટી કાંઈક ખૂંચ હતી કે જે જે આ કરવું પડે. ઘણી વખત કાયદાઓ એની સામે આપણા માછીમાર ભાઈઓને પ્રોબ્લેમ થતા હોય, શોર્ટકટમાં બધી વસ્તુ ન લઈ શકે. પરંતુ આજે આ બધી વાતનો ડિસ્કસ કર્યા પછી ફિશરીઝના ચેરમેન હારે વાત કરેલી છે મેં, કે કેબિનેટ મંત્રી હારે મેં ચર્ચા કરી છે. આજે જે લોકલ અહીંયા ઓખાની અંદર જે અહીંયા ડિપાર્ટમેન્ટ મેન છે એના હારે બધી ચર્ચા કરીને આ વાતનું આજે સમાધાન થયેલ છે. ને જે પ્રશ્ન હતો રિન્યુ કરવાનું એ અત્યારથી જ ચાલુ થઈ ગયું છે.
પબુભા, ખાસ કરીને જે માછીમારો છે ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટ્સમાં જે કંઈ તકલીફ હોય છે અને પોલીસ તેમને એરેસ્ટ કરે તો એ શું છે?
આજની વાત છે એ અલગ વાત છે ને આ વાત તમે જે કહો છો એ અલગ વાત છે. જે પોલીસની વાત છે એની અંદર તો હવે જોવું જોશે કે કેમ કે આ ફિશરીઝના જે આ હોળીમાં માછીમાર ભાઈઓની તો સિઝન બગડી છે, પણ બધી વાતાવરણ સાંભળો ત્યારે મને એમ લાગે છે કે પોલીસની સિઝન સુધરી છે અને ટેકાના ભાવ સારા છે. હવે એ બધી તપાસ કરવા માટે અને બધું આ હકીકત શું છે આ બધી હું મુખ્યમંત્રીને જણાવીશ ને આ બાબતનો જે કાંઈ નિચોડ હશે, સાચી વસ્તુ એ બહાર આવશે.